ઓહો ઓ સતુરા, હલો, બોલ બોલ ભયા બોલ. અરે ઓળખું ચમ ના ઓળખું, સતુરો બોલે છે. હોય બસ મજા આવો ભયા. ના હોય મારા ઘરે આવે છે? એટલે આય આય ભાઈ આય, તારા માટે તો મારી ડેલી ખુલ્લી છે, તારા પગલો ચોથી મારા ઘરે. એટલે પણ બુડા તું તો મોટો મોટો થઈ ગયો, મોટો કલાકાર થઈ ગયો, એટલે મારા ઘરે ચોથી એમ કહું છું હું. કેટલા વર્ષે બુડા તારો ફોન આવ્યો. તું એકદમ હું આય, હું બેહીન વાતો કરે છું, હું આવજે તું એકદમ. એ હા,
કોણ આવ્યું કાકા આપણા ઘરે?
એટલે આ કલાકાર આવ્યો, મોટો કલાકાર, એટલે મારો ભાઈબંધ છે, સતુરો નામ છે એનું.
ઈ કોણ? ના હોય,
ઉવે હું તો મારા હરખનો પાર નથી રહેતો, કેટલા વર્ષે હું એને ભેળો થઈશ.
નોનપણનો ભાઈબંધ છે તમારો?
નોનપણનો ભાઈબંધ છે. તું નાનો હતો ને તારે આપણા ઘરે આવતો, તમ તો ખૂબ રમાડતો રે. હવે એક કામ કર, એ આવેલો છે ને એને આ જીવતું નહીં ગમે, આપણા ઘરે આ જીવતું પડ્યું છે, જેમ કે આ તો વિદેશમાં ફરવા વાળો છે.
હા, ઈ સાચી વાત.
હોય એટલે તું કમ્પ્લીટ બધું સાફ સુફ કરી નાખ. અને હું એક કામ કરું, એ આપણા ઘરે આવે છે ને એટલે આપણા ભાઈને થોડાક બાળવા છે મારે, એટલે હું બધાય આપણા ભાઈને ફોન કરી હોય બોલાવું અને મોટો ડાયરા જેવું રાખા આપણે.
હા, તો કાકા મજા આવશે રમવાની,
એટલે મજા તો ચમ નહીં આવે બુડા, પણ મને તો મજા એ ડાયરા કરતા ઉલા આપણા ભાઈઓ બધા બળશે ને એ જોવાની મજા આવશે મને તો.
ઈ ઘણી મજા આવશે.
હોય એટલે હું બધાને ફોન કરીને બોલાવી લઉં છું.
અને હું બધું સાફ કરી નાખું.
હા તું બધું સાફ કર તો સુધી મારો ભાઈબંધ આવતો હશે.
સારું.
નાયણાને જ ફોન કરવા દે. હલો નાયણા, એટલે હોભળ ને બુડા મારી વાત પેલી, તું એક કામ કર, આપણા બધા ભયન લઈને આવ્યો હોય, એટલે ડાયરો રાખ્યો મોટો મારા ઘરે, શું વાત કરે બુડા તું? મારો ભાઈબંધ આવેલો મોટો કલાકાર. એટલે આ આ ભાઈ તમે હોય અહીં જોઈ લેજો હોય. અને હું કમાન ફોન કરું છું, તું બીજા બધાને લઈને આય. એ હારું તરત આવજો. તમે આવો આવો બેટું, તમને ચેવા બાળું હું. હવે કમાન કરવા દે ફોન, કમાને તો એક અલગથી બાળવો છે મારે. હલો કમા, એટલે મારા ઘરે આવજે હોય. એટલે કોમ છે એટલે મેં ડાયરો રાખ્યો છે, કલાકાર આવે મારો ભાઈબંધ મોટો. હોય હોય મેં બધાને ફોન કર્યા છે, હવે બધા આવે તું હટાય. એ સારું.
અલા વેલજે, લાગે છે વેલજે?
ઓય આય આય નાના,
અલા ઓલા ભેમાનો ફોન આવ્યો તો
શું આવ્યો તો?
કોક અલા અહીંયા ડાયરો રાખ્યો છે.
એમ તે આપણે બોલાયા છે એમ?
ઓય ઓય,
મારા ભેમે વળી શું આવું આયોજન કર્યું?
શીખર હવે
તો હેડો જા,
હેડો ને, ઓલે ભમરાને બોલાવવો પડશે ને, એને કીધું છે.
તેને ટોકો પાડતા જા.
હેડો હેડો.
લે હેડો.
લા ભેમા, એ ભેમા,
એટલે ચિયો છે આ ફોફા મારતો મારતો આવેલો છે.
લા બુડા, મન નહીં ઓળખતો શું?
ના, કોણ છે તું?
અલા હું સતુર, પાછો ફોન તો મેં તને કર્યો તો બુડા.
એટલે સતુરા. ઓહો, મારો બદલાઈ ગયો. હાય હાય મારા ભાઈ.
અલા બુડા, તું જેટલા દાડા ભેગો થયો છું કેમ હું તને કે
એટલે પણ બુડા તું તો બદલાઈ ગયો, શું હું તને ઓળખું?
આ તો મારો આવવાનું થયું ને એટલે મને યાદ આવી ગયો તું.
હે એટલે પણ આ જો આ શું પહેર્યું ત્યાં આ બધું?
આ તો બુડા તો મારે તો થાઈલેન્ડમાં ઇંગ્લેન્ડ આવી જવાનું હોય એટલે બધું આવું ચાલે મારે.
હે પણ બુડા જબર લાગેલું છે.
મને કોટી કહેવાય.
અને તો આ ફોફો ચમ મારતો તો હોય?
અને આ ફોફા એમ મારતો મેં કીધું કૂતરું બૂતરું તો નથી ને.
એટલે કૂતરું હતું હોય અમારા ઘરે?
એટલે આમાં તો ઝોપે જ બોધેલું હોય તાર તાર શું, અમે તો ડેલી કૂતરું જ રાખો, કોઈને વળવા ના હાલે કૂતરું.
ના હોય તે ચમ જોપે તમે કૂતરો બોલ ચમ એનું કારણ? ના ના ભાઈ, અમે નોના મોના, અમે આવું બધું ના કરો. લે આવતો હેડ, આવતો
એવું એમ? હા રેડ.
બેસ બેસ બેસ.
શું બીજી શાંતિ છે તારે?
બસ મજા છે હો, મજા. આમ તને ભાળી તો હું આમ હરખ પદુડો થઈ ગયો, હરખ પદુડો.
અલા બધા બધા ગામડેથી જારના સિટીમાં ગયો છે ને તારની મારે તો દલસા છે.
ના ના, હારું હારું ભાઈ, તારે હારું તો અમારે હારું ભાઈ.
ના વાત સાચી છે હો.
હે કોક દાડો પોસ્ટ પછી આવે તારા પાસે લેવા ચાલશે અમારે.
અલ્યા જ્યાં જોવો ત્યાં તમને બે ધડક ડેલી ખખડાવો મારી.
પણ મને તો આમ ચમે થાય બુડા, તે આ બધું આ દેને તારું બધું આ બદલાઈ ગયું છે.
એટલે અત્યારે તો હું મોટો કલાકાર તો બની ગયો છું અહીંયા.
એવું એમ?
તાર શું
હવે તારી તો વાત અલગ છે આખી હો.
મોટા મોટા પ્રોગ્રામ કરું છું અહીંયા.
કરતો હોય ભાઈ, મોન્યું મોન્યું.
આ તો બધે આ એન્ટ્રી છે ની છે, રૂપિયા લોટ આવે એક ડાયરાના લાખો લાખો રૂપિયા આવે છે મારે.
એવું એમ?
ઓય
એટલે એ નોનકા, એટલે શું ઘરમાં ઘરમાં પહેર્યો બહાર ના કર ને બુડા.
હા કાકા, આ સાફ કરતો તો.
શું સાફ કરતો? ચાર નો કરવાનો સાફ.
આ કોણ છે?
એટલે અમારો નોનકો છે, તું હોય ફોફો શું મારે હોય?
આ ભાઈ તો આઈને બેઠા, પણ કલાકાર ચેકણ છે?
એટલે શું કરે આ રે છતુરો
આ સતુ કાકા એને કલાકાર ના હોય,
ઉવે તો શું ના હોય? આ નતર તો હોમી સાચી
અલ્યા તું એક દિન મારા ગીત હોભળીશ ને તો મારા તું ફેન થઈ જઈશ.
ના હોય.
તારે એવા ગીત ગાઉં છું હું તો.
આપણે એ મેં ભાઈ તને એક વાત કહું તો તને મેં પૂછ્યું નથી અને અમારા ભાઈ બધા મેં બોલાઈ ના સાથે.
હા
અને મેં ડાયરો રાખ્યો પરો હોય.
એટલે આ બુડા અત્યારે નતો રાખવાનો,
એટલે પણ મને તો હરખનો કોઈ પાર નતો ને, એટલે મને વળી એવું થઈ ગયું, મેં કીધું લાઈન મારો ભાઈબંધ મોટા મોટા પ્રોગ્રામો કરે છે વિદેશમાં, એટલે મારા ભાઈને બધાને બતાવી ગયું કે મારો ભાઈબંધ કેવું ગાય છે એમ.
પણ અત્યારે હું એક પ્રોગ્રામ કરીને આવ્યો છું એટલે થાચો છું. આ તારા ઘરે એક ઊંઘવા જ આવ્યો હતો અત્યારે હું.
એટલે ઓય ભયા તું ગમે એ કર પણ મારી આબરૂ જાશે તું નહીં ગાય તો મારા ભાઈ.
હવે અત્યારે તું કે છે હેડ કરી નાખું, બીજું શું?
ઓય કેવા ગીત ગાય તું?
એટલે આ ગીત તો વાત છોડી મેલ.
એવું એમ
હું એક ગીત એક ગીત ગાઉં ને તો તું હોય ઉભો ઉભો નાચવા માંડે, બોલ.
એમ એટલે ગા દીધા ના શું હું મારતો હોય.
હા શું એમ? એ જડા જડા ghughara vagtata હતા, જડા જડા ghughara vagtata હતા, એ ભેમલો આવતો તો આવતો તો જડા જડા ghughara વાગતા હતા.
એટલે એ એટલે જબર ગાય જબર ગાય તું.
અલ્યા બુડા કેવું ગીત ગાઉં છું સાહેબ?
એ એ શું વાત કરો? આ હા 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 હા.
જેવી મજા આવી જાય,
એ આ મારા ભાઈઓ છે ને બધાય આ બળી જવાના, આ બળી જવાના.
અલ્યા તારા ભાઈબંધ છું, તારી આબરૂ ના જવા આલું ગોડા.
હે આ હા હા હા. નોનકા, કમો, નાયણો, ભમરો, વેલજી, આ તો હોય ઊંઘ નહીં આવે આ ડાયરો હબળીને.
બૂમ પડાઈ નાખી બાકી.
હે
ચાલ આવે સારી છે બધા.
એ હું શું કહું, હમણાં આવતા હશે પણ મારા ભાઈબંધો આવે ને કોનાથી સળિયા તું ગાવાનું?
હા હા હા. અલ્યા તું બે ધડક તું તાર રે હમણાં જો હું ગીત ગાઉં આજ તો
આજ તે થોડું હવડે હવડે ગાયું છે, ભડકા પડવા જુએ હો.
પડઘા પાડું પડઘા. ઈરા બેઠા હોય ને તો ઉભા થઈને નાસવા મળશે.
હમણાં આવતા હશે.
હારું હેડ તાર મજા મજા.
બીજી ભયા શાંતિ ને? આજ તો તે મૂડ લાવી દીધો હો મારો.
અલ્યા પણ મને ઘણા દાડા તારી યાદ આવી, મેં કીધું મારા ભાઈબંધને જ મારે ભેગું થવું છે.
ના ના સારું કર્યું સારું કર્યું.
હમણાં ભાઈ ટોકો પાડું કરો.
પાડો પાડો.
લે ભમરા ભાઈ, ઓ ભમરા ભાઈ, લે હમણાં આવજો.
શું છે આ અડધી રાતે?
લે બાળા તો આવો.
હા આયા, શું છે તે?
પેલા ભેમા ભાઈ નો ફોન આવ્યો હતો તે આપણે નહીં બોલાયા કોક.
હા, ચમ તે અત્યારે આ ટોણે?
હવે એ કોક ડાયરો ડાયરો કરતા હતા, આપણે બોલાયા.
એટલે ડાયરા બાયરા છે ના હોય
હવે શી કરે? હેડો અહીંયા જાતા ખબર પડે.
ઈ એને અડધી રાતે શેના શિખર ડાયરા કરાવે છે?
હેડો અહીંયા જાતા ખબર પડે. હેડો
હું શું કહું છું, હવે પાછું આયા છો ને તો અઠવાડિયું દો દાડા રેજું પાછું.
બોલ ભયા. હા પણ મારે તો એક દાડા રહેવાનો ટાઈમ નહીં, કારણ કે જો થાઈલેન્ડમાં મલેશિયાના બે પ્રોગ્રામ મારે લસેલા પડ્યા છે.
ચમ? ઓ ઠેઠ થાઈલેન્ડ ને મલેશિયા, આ તો પણ આપણા ભારતની બહાર આવ્યું.
હોય તો ભારતની બહાર જ હું પ્રોગ્રામ કરું છું. તારે આબુ છે?
એટલે લઈ જાય તો ભયા તારા જેવા ભગવાન નહીં
હા તો હેડ, અમે ઓછું થાયેલું છે, હેડ મારા ભેગો એ જલસા કરીશ.
તો મને લઈ દઈશ.
હવે લઈ જઉં કાલ દાડે ઉજે.
જેમ કે આ તારી પ્રગતિ જોઈને મારે આવવાનો જીવ થયો છે મને.
હા ના ના હેડ તું તારી અહીંયા. પણ હવે ઓલીને બોલાવા મિલાવો તો હારો હતો, કારણ કે મને હું આવે ઊંઘ.
ના ના મેલું હોય બોલાવા.
હા તો મિલ.
લે નોનકા,
હા કાકા,
હું શું કહું છું, બટી ઉલટ બોલાય એમ તું એને હાથ નહીં આવે.
હારું.
ના ના ભયા, હજુ મારી વાત ભાઈ, અમે હું મારા ભયાથી કંટાળ્યો છું, એટલે મને લઈ જાવ તારા જેવા ભગવાન એની.
ના ના લઈ જુ તને હો.
હા બરે કાકા.
આ આવી ગયા તું.
ઓહ
હા ભાઈ, શું તમે કોઈ કલાકાર નો કેતા?
હું આવો ભાઈ આવો.
કોણ કલાકાર આવ્યો?
એટલે આ બેઠા ને ભાઈ મારા ભાઈબંધ છે આ તો.
આયા કલાકાર છે?
હોય
આવરા રામ રામ.
અરે રામ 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 રામ
આવો રામ રામ રામ.
આવો ના.
રામ રામ.
હા ભાઈ, આ કલાકાર તો મને દેશી ગામડિયા જેવા લાગે છે યાર.
એટલે આ તો હું તમારા ધોધડા આવ્યો હતો ને, અહીંયા મારો પ્રોગ્રામ હતો એટલે આ ગોમડો અહીંયા વિશ કરીને આવ્યો છું.
એમ
હોય મારે તો સૂટ બૂટ સફારી બફારી પહેરું છું હું
એમ તમે ગામડા પ્રોગ્રામ કરો છો એમ?
બધે.
તો તમારા હારે આવશો કહાર પર?
ઓ આવશે, શું કેમ ના આવે?
તો ભયા ભાઈ તમે હારે આવજો ને લઈને હો.
તમારા ખર્ચે લઈ જતા હોય તો અમે શું લેવાના આવો ભાઈ?
તો મારે અમે ભયા ભાઈ કલાકારની જરૂર છે. કેમ કે અહીંયા મારા હારાના લગ્ન છે ને, એટલે મારે અહીંયા લઈને આવવાના કલાકારને.
મારી માની છોકરા કોટી વાળું ચાયથી કલાકાર લાગે છે ને ભેમો કે કલાકાર આવ્યો કલાકાર આવ્યો. આ અડધી રાતે છોકરો ઉઠાડશે એવું મને લાગે છે. રોલ કરી જાય છે, ખોટા ખાટલા તોડશે, ભેમો ખાટલા તોડાવશે.
હા ભેમા ભાઈ, હવે બે આવવાની કોઈક વ્યવસ્થા કરાવો, ઊભા છે ને ઘરે રાખશો?
હા એટલે આ ભયા પણ આજુ આ તમારા આયા પેલી મેં કરીને મેલી છે વ્યવસ્થા.
કોઈ બે આવવાનું છે?
ઓવે ઓવે ભાઈ, હાલે હું એ તમારા જોડો બેહું બસ.
હારું એટલે બે જોઈ
બેહો બેહો બેહો.
આ મારા બેટા ફેમિલી તો એવા હલવાયા છે ને, મને લોબુ ગાતોય આવડતું નહીં. અને આજ મને એવું લાગે કે નક્કી મારું નામ ખોવરાવાનું છે આજ હો.
હા ચાલુ કરાવો.
એટલે આ કરાવો હજી કમાન આવે છે, મજા આવશે. તમે જોજો ને વાપરજો ને એકદમ ના કમાન આવે છે બસ ચાલુ કરાવો.
સારું સારું.
આજુ ગાશી
એટલે આ તું વાપરતી ખરી ભમરા, તને એમ થશે કે ભેમાનો ભાઈબંધ આવો છે,
કે નક્કી ચકા રસ્તામાંથી લઈને આવ્યો આને.
તું ઉડાડીશ છે મારા ભાઈબંધની ઉડાડીશ મત તું.
એટલે હું ઉડાડવાની વાત નહીં કરતો, એટલે મેં ચાય નોમ વાપર્યું નથી એટલે આ મેં તને કીધું એમ.
હા પણ નોમ તો ચોથી અઘરો, ઓના પ્રોગ્રામ બધા વિદેશમાં હોય છે, અમેરિકા, થાઈલેન્ડ, મલેશિયા. મને કીધું કે હે તાર આબુ લઈ દઉં.
એટલે અંગ્રેજી મારો ગીત ગાશી
અરે તમારે જેવા ગભરાવે પણ આપણે ગુજરાતી છે, આપણે ગુજરાતીમાં જ ગવરાવશે ને.
એના કરતા હું જબર ગઈશ.
એટલે આપણે ગીત તો મેં ગવરાયું ખબર કે મને લાગ્યું, પણ હું તમને હાલ નહીં કહ્યું તો એમ મોઢે તમને ગાઈને સંભળાવશે.
સારું હોય તો ગૌરવ જોઈ તો અમે વાપરો.
તમારે ચમ અંગ્રેજી વાપરવાનો શોખ થયો છે? તમને તો અંગ્રેજી,
એટલે ખબર તો પડે કે એને આવડે છે થાઈલેન્ડમાં કોઈ હીરો કલાકાર છે, ખબર પડે ને ફૂડું અંગ્રેજી ગાય તો.
તમે જ ગોબડિયા છો, તમને ચા અંગ્રેજીમાં ખબર પડે?
આપણે ગોમડિયાનું ગોમડિયાનું ગાવાનું
હા તો અંગ્રેજી અંગ્રેજી ચમ કરેલો?
એટલે
એટલે પણ ખબર તો પડે કે એ થાઈલેન્ડમાં પ્રોગ્રામ કરે એવું એમ
શાંતિ રાખો, કમાન આવે છે પછી હું એને ગવરાવું. તમે આમ તમારી ઓછી રહી ને આમ હજર થઈ જવાની.
ના હોય.
એટલે આ દૂધ વાપરતું ને તમે
સારું હળો કમા ના હોય બીજું શું.
આવા જો હમણાં તાર.
એ ભેમા ભાઈ, કલાકારનું નામ શું છે?
હા સતુરભાઈ હોય.
એવું હે?
હા ભયા ભાઈ, હવે આ ચાલુ કરાવો.
હા
મારા કલાકારનો ચાર નો અવાજ હોભળવો છે. ચાર નો હું તો બે ચેન થઈ રહ્યો છું.
એટલે ઘડીક શાંતિ રાખો, કમાન આવવા જો.
એટલે આ કમો તો આવતો હશે, તમે સારું કરાવો કે યાર.
એટલે આવા જો ને.
હા આવ્યો કમો.
હા આવ્યો.
હા
ઓય ઓય ચેવડી, એટલે આવડો મોટો કલાકાર તો નથી દેખાતો?
હા, ચો એ કલાકાર? આ કલાકાર છે?
ઓય
કલાકાર તો મારે વીઆઈપી લાગે છે.
અમે તો વીઆઈપી છે ને ભણ્યા.
ભેમા ભાઈ, આ એવો ઓફર છે તમારે?
હા, અલ્યા તું હમણાં ગાય તો જોઈ તું ઉડા રોમ રોમ કરતા શીશો જ નહીં તું મહેમાનથી.
ના હોય મારે, પણ પેલા હું તો જોઈને ચકિત થઈ ગયો છું કીધું.
અલ્યા પેલા રોમ રોમ કરતા કરતા
લો આવો આવો, રામ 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 રામ.
હા હા, રામ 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 રામ.
શાંતિ છે ને?
હવે આવતા
તમે તો આમ છે બરોબર હેડે પર હતા.
ના, પણ મેં કલાકાર તમે નહીં હોય, બીજું ઘરમાં બેઠા છે કીધું.
એવું છે એમ ને? હારું, બેહો બેહો.
હા હા, બેસ. હવે ભેમા ભાઈ, પ્રોગ્રામ ચાલુ કરાવવાનું.
હા કરાઈ નાખ, હવે કમો આવી ગયો, કરાઈ નાખ. ચતુરભાઈ હવે હભળાઈ ગયું ને મને હભળાઈ ગયું પેલું ઈ જ હભળાવો મારા ભાઈ.
હા તો હોય દઉં હેડો.
હા એટલે તમે જોજો હમણાં તમે ડિસ્કો રમવા મળશો ગાછી એટલે
લો ભેમા, હવે તો ગાવાનું ચાલુ કરું.
કરો સારું સર.
હારું તો કરું છું હો.
હા
એ જણા જણા એ જણા જણા એ જણા જણા ઘુઘરા વાગતા તા, જણા જણા ઘુઘરા વાગતા તા.
વાહ વાહ,
એ બાપુ આવો, એ ભેમા આવો, એ મોટા મોટા ડોહા રમતા તા, મોટા મોટા ડોહા રમતા તા.
વાહ વાહ, જબર જબર મોજ કરાય,
શું ભેમા, મસ્ત કહું છું ને?
એટલે આ જો મારો ભાઈ આ વેલથી કૂદવા પડ્યો.
મોજ કરાય.
હા તારા હું ચાલ કેતો નતો મેં તારા માણસો આવશે ને બધા નાચવા મળશે.
હવે આવું ના એક બીજું કા કરું?
હા તો ચાલો બીજું.
તારો હે શત્રુભાઈ, ઓલું જૂનું ગીત આવડે તમને?
હા ચિયો અલ્યા કમા તું હભર હવે તાર લીધું જવા દો એકદમ.
ઓલો ગોખો દે તલાવ વાળો? ના ના તાર.
એ ખોખો દે તલાવડીને મગર બધે પાર, ખોખો દે તલાવડીને મગર બધે પાર, ખો બૈના
હા
એ હભળો બધા હભળો.
એ કમા જો, ખો બૈના ઓણે હમે આવે નર ગુલાબી ગાલ વાળી રે,
હે
એ
રતણિયા દોત વાળી રે, વાલી માર લાડે રમે રે.
વાહ, મોજ કરાય મોજ.
હા
કલાકાર કલાકાર જબર છે.
હે
એ આ તો મારા હારે ધૂમ મચાવશે.
હે
હોવે.
અલ્યા પણ હું આવું મસ્ત મસ્ત ગાઉં પણ આ ડોહો ચમ રમતો નથી?
એટલે આ કુકરની સીટી જેવો છે, સર દઈને વાગે એવાનો તો એવો અવાજ છે આનો.
તમે ગાઈ નાખો.
હા તો વળી હું ગઈ રહ્યો એમાં શું?
એટલે અહીંયા ભમરા ઊભો કરો ગાવા.
અરે ભાઈ, આ ખાખરા ને ખીચડી ઓબાને શું સ્વાદ જોડતી હશે?
તો હું ગઈ કરું?
કરજો ઊભો.
એટલે હવે મારા ઘરે આવ્યા છે એટલે મારે વધારે પડતું બોલાય નહીં, એટલે તમે બધું કહી કહો પણ વાત કહું ભમરા. હવે આને ક્યાં છે હું તને કહું છું, તને આવડતું ને એટલું બધું તો એક કામ કર, હું શત્રુને બંધ કરાવી તું ગા થાતી ઊભો
એટલે બે થાદી ઊભો ઊભા થવાનો થાદી. લો, તું શું ગાય તને હોભળો અમે.
એ વરસાદના સોટા આયા.
લા ચો આયા ચો આયા?
આયા.
એટલે આ તો ગીત છે, એટલે બેજો બેજો ગીત છે.
લા લા પણ ભલા ગા ગા ગા.
અલ્યા તું કેમ પેલથી?
યાદોનું પૂર લઈ.
એટલે એ બે સટો બે સટો આમાં ગીત નથી ગાવાના.
અલ્યા આને તો ગાતા આવડતું નથી.
એટલે હમણાં હોશિયારી કરતો હતો, કીધું અમે ચતુર ભાઈ ગાય હારું, તું ગાય અમારે જોવું કીધું.
પણ આ કાગડા જેવો કાળો કોયલનો અવાજ ઓને શોભે?
ના શોભે, સાચી વાત છે. ના શોભે.
તો તેમાં કહું છું હું
તમે ચાલુ રાખો,
હું જે
રેડી જ ગાતો હતો.
તમે ચાલુ રાખો ચતુરભાઈ.
હું જેટલો કાળો છું ને એટલો હંસી જેવો લાગુ છું.
એ મારા ઘરે મહેમાનને તું ઇન્સલ્ટ મત કરીશ હો પાછું.
હારું પટી ગયું હેડ હવે.
આપણે ડાયરો સારું કરો ને ભેમા ભાઈ.
અલા હું ભેમા એક
ડાયરેક્ટ સારું કરે તું.
હા, એટલે તમે જેવો આવડે હોય તો તાર કહો, પણ અમારા ભાઈ
હિન્દી ગીત ગાઉં
અમારો અવાજ અભળો આયા નહીં.
તો તમે હિન્દી ગીતમાં તમારે ડાન્સ કરવો પડશે હો.
હવે અમારો આવ્યો ને જેલજી બે વન નંબર ડાન્સ કરે.
આ મારો જોડીદાર એ ખબર કરે છે એમ તો.
ના તમે કરો ને
એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક ફોન કરો.
મારે તો આ ડોહાબાન નસાડવા છે.
ઓય હમણાં એક કામ કર, તું ડિસ્કો કરે એટલે એ થતું ને થોડોક આમ ગમે તું થતું તારામાં ઉપર કાળો મસ્ત થઈ ગયો છે.
તમારે હારું એક હિન્દી ગીત ગાઉં, તમે નાચજો.
હા લે
રેડી?
તમે કોઈ તો ના.
તમારા માટે જ ખાલી.
રેડી.
ઝૂમ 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 હમારા બેલે હમારા બેલે સોલો સે તેરી તો હસ્તી હે ક્યા, होश उड़ा दे हमारा अभी तक पैदा न ऐसा हुआ।
એ વાહ વાહ એ વાહ સતુ ભાઈ વાહ.
ઝૂમ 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 ઝૂમ.
એટલે પણ આપણો ભમરો તું ભમરો એ એ ઓયા ઓયા ઓયા,
આ તમારા માટે સ્પેશિયલ મેં હિન્દી ગીત તેમાં ગાયું છે.
સારું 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 સારું.
આ તું આ બધું આવું છે શીશી આવ્યો?
એટલે આ તો હું ઓલો વાગતું હતું ને ટીમ તો રમતો હતો.
પણ તને ગાતા તો નથી આવડતું, પણ રમતા તો બરાબર તને.
તારે તો ગીત વાગે ને હું રમતો હોય એવું ગીતને આપણે ક્યાં ખબર હોય શું વાગે. આપણે તો આપણે રમવાનું.
એટલે શત્રુભાઈ હવે ફર્સ્ટ ક્લાસ એક સંભળાઈ ગયું સારું આમ અત્યાર અત્યારના જમાનામાં ચાલતું એવું.
હવે તમે આમ જાઓ ને એક વાત કહું,
હા
મને મારી બેટી ઊંઘ આવેલી છે, કારણ કે હવે ડાયરો કરીને હું થાચેલો છું.
હોય, પણ એક ગીત સંભળાઈ ગયું.
હા તો એક ગીત હભળાઈ નાખું, તમે રમવું એમ રમી લો. રેડી?
હોય એક સંભળાઈ ગયું એટલે અરે રાજી થાય હો, બારવાના છે મારે.
સારું લો. હા કશું વાંધો નહીં.
શું લે પટી ગયું તમારે?
ના ના, આ કીધું એક ગીત ગો કરું અને પછી આપણે હુઈ જાવ ખરા.
હા ના ના હું તો
એટલે મજા આવી છે હવે.
એટલે પણ વાત મારી તો બોલો, આ તો મને મળવા આવ્યા હતા જ, મેં કીધું તમને પરિચય કરાવું અને થોડીક બે એક બે ગીતો સંભળાવું, બાકી થાચા છે યાર હમણાં.
એટલે આ તો પણ વહેલા હોઈ જશે ને હવે આજની રાત કાઢો ફરી વળી.
એટલે પણ હોય તું રોજની પ્રોગ્રામ કરીને જ આવેલા છો, આરામ કરવા આવ્યા છે, મેં ડાયરો રાખ્યો કરો.
એટલે રાતનો દોઢ વાગે હવે શું ઊંઘ આવે? હવે બે કલાક ગાય તો પછી ઉઈ જાય શાંતિથી.
એક કામ કરો, એટલે શાંતિથી આવશે ને તો આપણે આખી રાત ગવરાવશો.
પણ ભેમા ભાઈ આ તમારા ઘર ડાયરો છે ને, કાલે આપણા ઘર ડાયરો રેડી હોય એનો
હા હા, ના ના રેડી તો આજે એક ગીત ગવરાઈને આપણે હુઈ જાવ પરા.
ના એક તો મેલ નહીં આવી, બે ત્રણ ગવડાવો.
તો તમારા ઘરે આખી રાત કાલ
હા લ્યો
એક ગો કરું
હવે તારે એક ગીત જવા દો હેડ કર.
લાવી
કોઈ કેજો કાનુડાને જઈ બેડલા નંદાવે નહીં, ટાણું કટાણું એ જોવે
વાહ વાહ.
એટલે તારું કરું
નહીં, ટાણું કટાણું એ જોવે નહીં, રોજ આવે મટુકડી લઈ લઈ લઈ, કેજો ગોરા દેવને જઈ, કોઈ કેજો ગોરા દેવને જઈ, બેડલા નંદાવે નહીં.
વાહ વાહ, જેવું ગાય ગો એવું એમ.
ભાઈ જબર હો ભાઈ, ખૂબ સારું ગાય.
જબર જબર ગાયું હો.
તો હવે હું શું કહું છું, આ કમો એમ કહે કે મારા ઘરે કાલ લઈ જવા છે, એટલે અહીંયા આખી રાત આપણે મોજ કરવાની છે.
બોલો બોલો.
રેડી? અત્યારે અહીંયા થોડા થાચા છે, અહીંયા આરામ કરો.
તો હવે એક કામ કરો, ઓલું Gabbar thakor ટ્રેન્ડિંગ ની ધ્યાન છે ને, ghughara ghughara તમે ગાયો ને,
હા,
હવે
એકદમ વળી લલકારી ગયો ને,
વળી ગાલું કરું.
હવે તો કમા તારો મન રાખીને જવા દઉં હેડ તાર.
એકદમ લલકારી ગયો.
એ વેલજી, આનું ગાય ને હમણાં રમાડવો છો,
હા, હવે આપણે બે રમવું, મારે રમવું.
તમે બે રમો તો એક કામ કરો, જાજે.
હા, અરે અરે અરે.
એ જણા જણા એ જણા જણા ઘુઘરા વાગતા હતા, જણા જણા ઘુઘરા વાગતા હતા, બાપુ આવતા હતા, ભમરો નાચતો હતો, વેલજી નાચતો હતો, જણા જણા ઘુઘરા વાગતા હતા.
વાહ
તેમાં રમો રમો, એ જણા જણા ઘુઘરા વાગતા હતા. એ ઇન્સ્ટામાં વિડીયો મેલતા, ઇન્સ્ટામાં વિડીયો મેલતા હતા, જણા જણા ઘુઘરા વાગતા હતા.
વાહ ભાઈ વાહ, વાહ ચતુરભાઈ વાહ.
હવે ઘડીક તમે જાઓ ને, હું તમારો ભેગો રમું તા.
એ Jena Jena ghughara vagtata હતા એવું આવે ને, એ Jena Jena ghughara vagtata હતા.
હા, જવા દો, જવા દો.
વાગતા હતા.
આપણે તો ભાઈ આગળ નથી આપણે.
એ બાબા એ
એ
જણા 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 જણા
એ જણા જણા ઘુઘરા વાગતા હતા. હે બાપો આવો, હે બાપો આવો, જણા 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 જણા.
ghughara વાગતા તા.
એ એ હે
એ બસ થાચા થાચા થાચા.
થાકી ગયા હવે.
તો ભાઈ હા તમે તમે તો
એટલે ભેમા તારા ડોહા તો મસ્ત રમે છે હો ભાઈ.
લે આયા ઘરે જઈને તો વિચાર કરજે કે આવો ભાઈ પણ ભેમાનો.
હે, આજ તો બેડા બળી જશે જોજે.
હા, એટલે મજા આવશે.
એટલે તમારે બે સીટો બે સીટો હવે બે દે તો.
તો હવે સાઉન્ડ આવશે ઘડી?
ના ના, હવે થાચા છે અને આરામ કરવા ગયો ને એમ કે છે કે ભાઈબંધ ના ઘરે ગયો તો ભાઈબંધ તો આ તમે ના કરવા દીધો.
હા, એવું ને. હારું તો હવે
તો હવે આપણે નીકળવાનું કરો.
તો
હા હા હા
તો ભાઈ કાલ સાફ પાણી કરવા લઈને આવતું હમણાં.
એ સારું ભાઈ.
હો,
આવે ને પાછો કલા પકડી ડાયરો છે એમ ને.
અરે સો ટકા હા આવીશ હો.
આવજો.
એ હારું હો.
આ મારું દિયોદર હા.